દહેગામ તાલુકાનું સાપા ગ્રામ પંચાયતનું પેટા પરુ એવું કાલીપુરા ગામ બારોબાર આખું ગામ વેચાઈ ગયું તેના વિરોધમાં આજે મામલતદાર કચેરીએ ગ્રામજનો, પુરુષો અને મહિલાઓ મોટી સંખ્યામાં રેલી કાઢીને આવેદનપત્ર આપ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સાપા ગામ પંચાયતના પરા વિસ્તારનું કાલીપુરા ગામ ગ્રામજનોની જાણ બહાર બારોબાર વેચાઈ જતા ભારે ચકચાર મચી જવા પામી છે. આજે એકસો પચાસ જેટલી મહિલાઓ, એંસી જેટલા પુરુષો રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આ ગામનો સર્વે નંબર ત્રણસો સુડતાલીસ, જૂનો બ્લોક સર્વે નંબર ત્રણસો પંચાણુંની જમીનમાં ગ્રામજનોની જાણ બહાર બારોબાર વેચી મારતા ભારે ચકચાર મચી. આ સર્વે નંબરમાં વસવાટ કરતા ગ્રામજનો રજિસ્ટર્ડ દસ્તાવેજમાં રેકોર્ડમાં કાચી નોંધ પડતા સમગ્ર ગ્રામજનો ભારે હડકંપ મચી જવા પામી છે અને માહિતી ગ્રામજનોને મળતા તેમની ઊંઘ પણ હરામ થઈ જવા પામી હતી. તેથી આજે સમગ્ર ગ્રામજનો મામલતદાર કચેરી ખાતે રેલી કાઢીને ન્યાય માટે આવ્યા છે અને આ સર્વે નંબરમાં ગ્રામજનોનું મકાનો છે અને પાણીનો હવાડો છે. ઇન્દિરા આવાસ યોજના, સરદાર આવાસ યોજના તથા આંગણવાડી અને સહકારી ખાલી મકાનો હોવા છતાં સર્વે નંબર બારોબાર વેચાઈ જતા ગ્રામજનોએ પ્રથમ રજિસ્ટર્ડ કચેરીમાં, ત્યારબાદ મામલતદારને આવેદનપત્ર આપ્યું અને પોતાને ન્યાય મેળવવા માટે ઉગ્ર રજૂઆત કરી. અગાઉ પણ જૂના પહાડિયા ગામ બારોબાર વેચાઈ ગયું હતું, એમ આ ત્રીજી ઘટના બનતા સમગ્ર દહેગામ પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે.
ચલો, હા, ચલો, ઓકે, સ્ટાર્ટ. આપનું નામ ને ગામ.
મારું નામ ઝાલા સુખી વખતસિંહ, ગામ અહમદપુરા, સરપંચ અને દહેગામ તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ તેમજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દહેગામ તાલુકા પ્રમુખ.
હા.
આજે સમાજની જોડે અમે આવ્યા છીએ સમાજના એક સાથ આપવા માટે. આ તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસના રોજ સાપા ગામ પંચાયતનું કાલીપુરા ગામમાં ત્રણસો સુડતાલીસ સર્વે નંબર જે આખે આખો ભૂમાફિયા દ્વારા વેચવામાં આવે એ કાયદેસર ખોટું થઈ રહ્યું છે અને આવું તો આખા દહેગામ તાલુકામાં ઘણી બધી જગ્યાએ હાલ ત્રણસો સુડતાલીસ સર્વે નંબરની અંદર ચાલીસથી પચાસ મકાનો આવેલા છે. તેમ છતાં એની અંદર ખોટી રીતે વારસાઈ કરાવી આ સાત કે આઠ વ્યક્તિઓએ આ ગામને દોડતું કરી દીધું કરી દીધું છે. માટે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી કે આ ગામની ભોળી પ્રજાને ન્યાય આપે. જય હિન્દ, જય ભારત.
જીએલ ડાભી છે, ગામ કાલીપુરા, ચોપા પંચાયત. અમારા જે કાલીપુરામાં ત્રણસો સુડતાલીસ સર્વે નંબરમાં લગભગ ચોવીસ ગુઠા જગ્યા જે આ ભૂમાફિયાઓએ જે ઘસી લીધી, એ જે તે વખતે અમે નોંધ પડી, ગામવાળા લોકોએ જાણ થઈને અમે નોંધ જોઈ કે પછી અમે ગામવાળા વિશે કાયદેસરની કાર્યવાહી આ લોકો સામે કરવું જોઈએ. જોકે આ લોકો જોડે એટલી જગ્યા ભાગમાં આવતી નથી. ફક્ત ને ફક્ત જે વડવાઓ જે અત્યારે અમારા જૂના ગામમાંથી આવેલા એ લોકોના ભાગમાં ફક્ત ચાર ગુઠા જગ્યા ભાગમાં આવે છે અને આ લોકોએ ચોવીસ ગુઠાનું દસ્તાવેજ કરી દીધેલું છે અને એમાં કોઈની કબૂલાત કે કોઈની સંમતિ લીધેલ નથી. અને અત્યારે હાલ અમારા કાલીપુરામાં લગભગ ચાલીસથી પચાસ મકાન છે. ગામમાં સરકારની સુવિધા બધી, પાણીના બોર છે, આરસી રોડ છે, આંગણવાડી છે, આવાસના મકાન બનેલા છે અને ઘેર ઘેર મતલબ આકારણીવાળા મતલબ લાઇટ બિલ છે અને ગેસ કનેક્શન બધાની જોડે છે. છતાં પણ આ લોકોએ અમને જાણ કર્યા સિવાય જે લલચાવી, આ લોકો ખેડૂતોને લલચાવી અને લગભગ ચોવીસ ગુંઠા જગ્યા ગામમાંથી ઘસી લીધેલ છે. એ એ અમારા કાલીપુરાની એવી માંગ છે કે જેને બી જગ્યા ઘસી હોય, જેને બી આ કરતૂત કર્યા હોય, જે બી ગુનેગાર હોય એને કદ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એ લોકો ઉપર એફઆઈઆર થવી જોઈએ, એવા કાલીપુરા ગ્રામજનોની માંગ છે.
કેવો ન્યાય જોઈએ?
વગર સંમતિ વિના જમીન વેચાય માટે.
હા, તો એની ન્યાય અમારે જોઈએ ને. નહીં નહીં ન્યાય થાય ને તો અમે આગળ જઈશું સાહેબ.
આગળ શું કાર્યવાહી કરશો તમે?
અમે જે બને જે થતી એ થશે.
જે બનતી કોશિશ કરીશું.
બનતી કોશિશ કરીશું.
હવે ન્યાય નહીં મળે તો તમે કયા માર્ગે જશો?
કોક તો માર્ગ હશે ને, વેકી હશે તો કંઈક તો માર્ગ હશે ને, કંઈક માર્ગ હશે તો.
શું નામ આપનું?
અમારું લક્ષ્મીબેન કાલી.
બીજા પણ બેન.
ચલો, ઉપર આવો. ચલો, સ્ટાર્ટ. આપનું નામ શું અને શું હતું રજૂઆત? બોલો, હમણાં બોલ્યા ને.
મારું નામ કમુબેન છે. હું સોપા કાલીપુરાની છું અને અમારી જગ્યા વેચાઈ છે એ પાડિયાનું આપણો કેસ લીધો તો અમારા ગામનો ચેમ નહીં? અને એમને ચાર ગુંઠા છે તો ચોવીસ ગુંઠા વેચી સંપત્તિ વગર અને ફોટા પાડ્યા છે, ખોટા છે. ચાર દિશા બતાડશે એ ખોટી છે.
અને અમારે પહાડિયા છે ને એની એફઆર તો અમારી કેમ નહીં? અને ચાર ગુંઠાની જગ્યાએ ચોવીસ ગુંઠા વેચાઈ ગયું છે અને સંમતિ વગર, અને ખોટા છે ને, એ તદ્દન ખોટા છે.
ચાર દિશા છે.
ચાર દિશા ખોટી બતાવી.
કયું ગામ?
કાલીપુરા.
બરાબર, એક જ મિનિટ, ઓકે. હવે બસ, તમે બોલો તો સરસ બોલો.